નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તમને લોકોને ઉપયોગમાં આવે તેવો એક નવો સરસ મજાનો દેશી જુગાડ લઈને આવી ગયો છું. આ તમે લોકો જોઈ શકો છો, આ મારી પાસે છે દવા છાંટવાના પંપની એક નાની મોટર. આ મોટરની મદદથી આપણે બોરવેલમાંથી પાણી કાઢવાનું છે. તો પાણી કઈ રીતના કાઢી તે તમને લોકોને બતાવીશ. ને આની કિંમત છે માત્ર 450 રૂપિયા, એટલે કે 450 રૂપિયાની આ મોટર આવે છે. અને તમારે પાણી કાઢવું હોય તો તમારે પાણી કાઢવા માટે 2500 જેવો ખર્ચ લાગી શકે. તો તમારે માત્ર 2500 રૂપિયામાં તમે બોરવેલમાંથી પાણી કાઢી શકશો. અને આ જુગાડ ખૂબ ઉપયોગી છે. અને તમારે જો એક દિવસની અંદર 500થી 1000, 1000 2000 લીટર તમારે પાણી કાઢવું હોય તો તમે આ નાની મોટરથી પણ પાણી કાઢી શકો. અને આ મોટર ખૂબ જ ઉપયોગી છે. તો આ મોટરથી પાણી કેવી રીતે કાઢવું એ હું તમને લોકોને બતાવીશ અને કઈ રીતનું આનું પૂરું સેટઅપ છે તો મારું આખું સેટઅપ તમને લોકોને બતાવીશ. તો આ પાણી કાઢવા માટે આમાં તમે સિમ્પલી અહીંયા બેટરીથી પણ વાયર આપી 12 વોટની બેટરી તમે લઈ શકો, તો આનાથી પણ પાણી કાઢી શકો. અને પછી તમારે જો ડીશનો ઉપયોગ કરવો હોય તો સોલાર પેનલથી પણ તમે આનાથી પાણી કાઢી શકો છો. તો સોલાર પેનલની કિંમત છે 1850 રૂપિયા અને બેટરીની કિંમત છે 4000 રૂપિયા. તો તમને ગમે તે તમે લોકો લઈ શકો છો. અને દિવસ દરમિયાન જો તમારે પાણી કાઢવું હોય ને તો તમે ડીશ જ લેજો જે સોલાર પેનલની આવે છે. અને રાત્રિ દરમિયાન તમારે પાણી કાઢવું હોય ને તો તમે બેટરીનો પણ ઉપયોગ કરી શકો છો. અને આ સિમ્પલી આ મોટર જે 12 વોલ્ટનો પાવર કાઢે એવા ગમે એ વસ્તુથી આ મોટર ઉપડી જાય છે અને શરૂ પણ થઈ જાય છે. હવે હું તમને લોકોને કઈ રીતનું પાણી કાઢવું તે તમને લોકોને બતાવીશ. તો ચાલો મારી સાથે, અત્યારે હું જાઉં છું મારા બોરવેલે અને તમને લોકોને પાણી કાઢીને પછી બતાવીશ. તો હાલો હું મારા સેટઅપે પહોંચી ગયો છું. આ જે છે તે 50ની સોલાર છે, તો આ ડીશની જરૂર પડે છે અત્યારે. અને આ તમે લોકો જોઈ શકો છો, આ આપણું પૂરું સેટઅપ છે જે પાણી કાઢવા માટેની આ પંપની મોટર જ છે. આપણે પાણી ઘણી ફરી કાઢેલું જ છે અને આ આપણું જુગાડ છે દેશી. તો આજથી આ જુગાડથી હું પાણી કાઢીને તમને લોકોને બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો પાછા. મિત્રો, આ છે આપણો બોરવેલ, તમે લોકો જોઈ શકો છો. આ બોરવેલની અંદરથી તમને લોકોને હવે પાણી કાઢીને બતાવીશ. તો આપણી આ જે મોટર છે તમે લોકો જોઈ શકો, આપણું સેટઅપ છે આ. તો અહીંયા એક પથ્થર બાંધવો પડે, જેના કારણે જે આ પાણીની અંદર ડૂબી જાય, પછી આપણે એને અંદર ઉતારવાની હોય છે. તો અત્યારે આપણી ડીશ પણ ગોઠવાઈ ગઈ છે, તમે લોકો જોઈ શકો ડીશ પણ ગોઠવાઈ ગઈ છે. હવે હું ફાઇનલી અહીંયા શેડા આપું એટલે મોટર શરૂ થઈ જશે. તો સિમ્પલી અહીંયા બે શેડા હોય છે, લાલમાં લાલ અને કાળામાં કાળો દેવાનો હોય છે. તો અત્યારે હું લાલમાં લાલ અને કાળામાં કાળો આપી દઉં છું. ફાઇનલી આપણી મોટર ચાલુ થઈ ગઈ છે. હવે ચાલો હું તમને મોટર દેખાડી દઉં. જુઓ, આ આપણી મોટર ચાલુ થઈ ગઈ છે. હવે આપણે બોરવેલની અંદર ઉતારીએ. આ ભાગ જે છે તે પેલા પાણીની અંદર નાખવાનો હોય છે. તો ચાલો જવા દઈએ. અત્યારે ફાઇનલી આપણી મોટર ઉતરી છે. બોરવેલની અંદર આપણે મોટર ઉતારીએ છીએ.
તો આપણી મોટરે ફાઇનલી પાણી પકડી લીધું છે ને અહીંયા પછી આવી રીતે મૂકી દેવાનું. ને તમે લોકો જોવો કે અહીંયા હવે પાણી જે છે તે આવશે. જોઈ શકો છો તમે, આપણી પંપની મોટરથી પાણી ફાઇનલી આવી ગયું છે. એટલું એટલું પાણી આવે છે. તો તમારે એક દિવસની અંદર 500થી 600 લીટરનો ટાંકો પણ તમે ભરી શકો અને વધારે પડતા 2000 લીટરનો ટાંકો પણ તમે આ મોટરથી ભરી શકો છો. તો આ માત્ર તમારે ખર્ચો 2500નો જ છે અને 2500માં તમારે એટલું પાણી આવે છે અને તમારે આ ઘર વપરાશમાં આ પાણી ખૂબ ઉપયોગમાં આવે છે. તો આ સેટઅપ અવશ્ય એક ફરી બનાવજો. ચાલો અત્યારે હું આ ટીપણામાં પાણી મૂકું છું. જોઈ શકો છો તમે, એટલું એટલું પાણી. ફાઇનલી આપણે તમને લોકોને બોરવેલમાંથી પાણી કાઢવાનો એક દેશી જુગાડ બતાવ્યો છે. આ જુગાડ માત્ર તમે 2500 ની અંદર કરી શકો છો. તો જોઈ લો, આપણે ફાઇનલી પાણી પણ આવી ગયું છે. તો આજનો આ જુગાડ કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. અને આ જુગાડ ગમ્યો હોય તો એક લાઈક કરી નાખજો અને નવા નવા જુગાડ જોવા માટે આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી નાખજો.